રાધે રાધે. દેવશયની એકાદશી તારીખ 6 જુલાઈ 2025 અને રવિવારના દિવસે દેવશયની એકાદશી છે, જેને દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. એમ કહેવાય છે કે ભગવાન નારાયણ અષાઢ સુદ એકાદશીથી કાર્તિક સુદ એકાદશી સુધી ભગવાન યોગ નિંદ્રામાં રહે છે. આમ 4 માસ સુધી ભગવાન યોગ નિંદ્રામાં રહે છે. 4 માસ સુધી ભગવાન નિંદ્રા કરે છે, પોઢે છે, એટલે આ 4 માસની ચતુર્માસ પણ કહેવામાં આવે છે. ક્ષીર સમુદ્રની અંદર શેષનાગની સૈયા પર ભગવાન શયન કરે છે, એટલે દેવશયની એકાદશી કહેવામાં આવે છે. ભગવાન પોઢે છે એટલે દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. દરેક એકાદશીની જેમ આ એકાદશી પણ મોક્ષ આપવા વાળી છે, વૈકુંઠ આપવા વાળી છે. પણ બીજી વિશેષતા એ છે કે દેવશયની એકાદશી કરવાથી ભૂખ અને તરસ મનુષ્યની દૂર થઈ જાય છે, એટલે અન્ન અને જળનો વધારો થાય છે. દેવશયની એકાદશી કથાની અંદર આ વર્ણન કરેલું છે. દેવશયની એકાદશીની વ્રત કથાની અંદર સતયુગની આ એક કથા છે, જેમાં એક ચક્રવર્તી રાજા છે, જેનું નામ છે માંધાતા. ધર્મપ્રેમી છે, દાનવીર છે, રાજ્યમાં ધન અને ધાન્યથી યુક્ત છે. રાજા તમામ રીતે સુખી છે. જેમ પિતા પુત્રનું પાલન કરે એમ રાજા પોતાની પ્રજાનું પાલન કરે છે. પણ એમ કહેવાય છે ને, સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. એક સમય એવું બને છે કે રાજ્યમાં 3 વર્ષ સુધી વરસાદ પડતો નથી અને વ્યવહારિક છે, વરસાદ પડે નહીં એટલે અન્ન પણ થાય નહીં. અને મનુષ્યને જીવવા માટે 3 વસ્તુની જરૂર છે: હવા, પાણી અને ખોરાક. આમ અન્ન અને જળ વગર આ પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. રાજાને વિનંતી કરે છે, પ્રભુ ઉપાય કરો. રાજા પણ દુઃખી છે કે મારા પ્રજાનું દુઃખ કેવી રીતે દૂર કરું. એમને વિચાર થયો, હું ઋષિ પાસે જાઉં, એમને વિનંતી કરું, પ્રાર્થના કરું તો આમાંથી કઈ રસ્તો નીકળશે. રાજા પોતાના સૈનિકોને લઈ ગહન વનમાં ગયો છે અને ત્યાં એક આશ્રમ છે અને એમાં એક સત્યવાદી, ધર્મપ્રેમી અને ચમત્કારી એક ઋષિ છે, જેનું નામ છે અંગીરા ઋષિ. બે હાથ જોડી ઋષિને પ્રાર્થના કરે છે, મહારાજ કલ્યાણ કરો, ત્રાહિમામ થઈ ગયો છે, મારી પ્રજા દુઃખી છે, 3 વર્ષથી વરસાદ થયો નથી, કૃપા કરી બતાવો. ત્યારે રાજાનો આર્તનાદ સાંભળી ઋષિરાજે કહ્યું છે કે સાંભળ, તમારા દુઃખનું કારણ હું તમને કહું છું, તમારા દુઃખ નિવારણનું કારણ હું તને કહું છું. અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશી, જેને દેવશયની એકાદશી કહેવામાં આવે છે, ધર્મયુક્ત થઈ જો કરશો તો તમારા દુઃખનું નિરાકરણ અવશ્ય થશે, તમારું દુઃખ દૂર થશે, તમારી પ્રજા સુખી થશે. રાજા ઋષિરાજ પાસેથી બધી વિધિ વિધાન સમજી અને પોતાના રાજ્યમાં આવ્યો છે. સમયને જતા વાર લાગતી નથી. અષાઢ માસ અને શુક્લ પક્ષની એકાદશી આવી ગઈ છે. રાજાએ નક્કરો ઉપવાસ કર્યો છે, પ્રજાએ પણ કર્યો છે. ભાવ વિભોર થઈ અને નારાયણની પૂજા કરી છે. વેદપાતી બ્રાહ્મણને બોલાવી પૂજા કરી. જે એકાદશી ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક કરી એટલે આ દેવશયની એકાદશીના વ્રતના પ્રભાવથી મુસળધાર વરસાદ પડવા લાગ્યો છે, જેથી વિપુલ પ્રમાણમાં અન્ન પણ થયું છે. આમ અન્ન અને જળની પ્રાપ્તિ થવાથી પ્રજા સુખી થઈ, રાજા પણ સુખી થયો છે, પ્રસન્ન થયો છે અને ફરી રાજાનું રાજ્ય ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું છે. આવી પાવનકારી આવી આ એકાદશી છે. એમ કહેવાય છે, દર વર્ષની અંદર આવતી અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશી જે રાજા કરે, પ્રજા કરે અને મંત્રીગણ પણ સાથે ધર્મયુક્ત થઈને જે કરે, તો એ વર્ષની અંદર ક્યારેય કદી પણ દુકાળ પડતો નથી. ધન ધાન્યનો વધારો થાય છે અને અન્ન અને જળ ક્યારેય ખૂટતું નથી. માટે હે ભાવિક ભક્તો, હું પણ આપને નમ્ર વિનંતી કરું છું, તમે પણ આ દેવશયની એકાદશી કરજો અને બીજાને પણ તમે કરાવજો. આ કથા આગળ શેર કરજો, જેથી બીજા ભાવિક ભક્તો પણ આ કથા સાંભળે, દેવશયની એકાદશી કરે અને વિશ્વનું કલ્યાણ થાય. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધનનાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય.